મોગલ ધામ કબરાઉ ખાતે નિઃશુલ્ક મેગા કેમ્પ યોજાયો. ભચાઉ તાલુકાના કબરાઉ ગામે બિરાજમાન મા મોગલના સાનિધ્યમાં તથા ચારણ ઋષિ ગુરુના આશીર્વાદ તથા સહયોગથી ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર દ્વારા નિઃશુલ્ક મેગા કેમ્પ યોજાયો હતો. વિવિધ રોગોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોએ સેવા આપી હતી. Doctor Maulik Patel, doctor Mitesh Modi, doctor Bhavin Mandovara, doctor Pravin Bagadiya, doctor Prasad Temkar, doctor Ashish Asari, doctor Gaurav Shah તથા ડોક્ટર નિખિલ પારવાણી દ્વારા દર્દીઓની તપાસ કરી ફ્રી દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીને આયુષ્માન કાર્ડ પણ બનાવી આપવામાં આવ્યા હતા. કેમ્પની શરૂઆત ચારણ ઋષિ ગુરુના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી મા મોગલના આશીર્વાદ લઈ કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ચારણ ઋષિ ગુરુએ સેવામાં આપેલ તમામ ડોક્ટરો તથા સ્ટાફને ખેસ ઓઢાડી સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પ સફળ બનાવવામાં આયોજક શ્રી જહેશભાઈ સોલંકી, દીપેશભાઈ જેઠવા, આલાપભાઈ જોબનપુત્ર તથા અશોકભાઈ હિરાણીનો પૂરેપૂરો સહયોગ રહ્યો હતો.
ખરેખર આપણે ખાલી ઘીના 1000 1500 રૂપિયા 2000 જેવા ડોક્ટરને આપણે ભાગશાળી કેટલા, ખુદ ભગવાનનો નાનો ભાઈ અહીંયા પધાર્યા. બધા 10થી 12 ડોક્ટરો છે ને, 12 ડોક્ટરો છે. ખરેખર અમારા માટે તે ગૌરવની વાત છે. દવા અને દુઆ બે રાખો, કારણ કે ડોક્ટર એક ભગવાનનું પ્રતીક છે, નાનો ભાઈ છે. કારણ કે હવને કંકુની લાલચ હોય, પછી તમારો કેસ બગડી જાય, પછી હું કહો છો અમારો કેસ બગાડ્યો? બગાડ્યો નથી, તમારી બેદરકારી નડી છે. હવે તમે અડધી કલાક મોડા જાવ, કેસ ખલાસ થાય, તમારા ધાનલા ફૂટી ગયા, પછી તમે ડોક્ટરમાં જ આપ ન નાખો, કારણ કે એનો તમે નશો તોડી રહ્યા છો, એનો કેપેબલ તમે તોડી રહ્યા છો, ગુનેગાર તમે છો. અડધી કલાક ફાટક બંધ હોય, રોકાઈ ગયા, પછી તમે કહો કેસ ફેલ થઈ ગયો. કોઈ દી ડોક્ટર માથે આક્ષેપો ન, કારણ કે હું ડોક્ટરને ખૂબ માનું છું. ડોક્ટર એક ભગવાનનું પ્રતીક છે, ભગવાનનો નાનો ભાઈ છે. દવા અને દુઆ મોગલ ધામે બોર્ડ મારવામાં આવ્યા. આજ એ ડોક્ટરનો તમે વિચાર કરો, બબે 5-5 હજાર રૂપિયા ખાલી લે છે, આમ નાડ જોવાના 1000 1500 લઈ લે છે. અને જો મોગલ ધામમાં આવ્યા તો આપણી માટે ભગવાનના ભાઈને તો બીજું શું? તાળીથી વધાવો બાપ ડોક્ટર સાહેબોને. ખૂબ માતાજી સુખી રાખે અને માતાજી અને જયેશભાઈ આયોજકો છે, જયેશભાઈ અને દીપકભાઈ, એને ખૂબ ખૂબ મારા આશીર્વાદ છે ને એને તાળીથી વધારો, કારણ કે એની ખૂબ મહેનત છે બાપ. માતાજી એને સુખી રાખે. અને ડોક્ટરને જોવું છે ને, ડોક્ટર મને પ્રાણવાલા, કારણ કે કોરોનામાં મને બચાવી લીધો. બોલો, મને એટલું કીધું બાપુ તમે બીડી, મેં કીધું સાહેબ મને બીડી નથી ભાવતી, એમ ન કીધું કે તમને કોરોના ભૂલ થઈ ગયો, પણ છતાંય ડોક્ટરની દવા અને દુઆ બે, એટલે ડોક્ટર મને પ્રાણવાલો છો. હું એના દ્વારથી માધ્યમથી હું બોલી રહ્યો છું. બને એટલી ડોક્ટરોની ઇજ્જત કરજો, ખાસ ધ્યાન રાખજો, કારણ કે ડોક્ટર નહીં હોય ને તો આપણું પૂરું થઈ જાય છે. ડોક્ટર કે એનું પાલન કરો.
એની દવા અને દુવા બે. બીજું જે તમને ખાવા પીવાનું કે એનું તમે રાખો, કારણ કે મેળવણ કરશો તો આખું તમારું શરીર રોગથી ભળાઈ જશે. દવા અને દુવા એના પરમાણ, કારણ કે હું અભણ છું, મને એકડો બોલતા આવડતું નથી, પણ ડૉક્ટરને ખૂબ માનું છું કે જેના પેઢીના પૂન હોય, જેના વારસદારની માલકો ધર્મની ભક્તિ હાલી આવતી, એના દીકરા દીકરીઓ ડૉક્ટરો બને, બાકી કોઈ બને નહીં, કારણ કે એની ઉપર કૃપા હોય તો જ આ બની શકે છે. તો એને તમે માન આપો, એની ઇજ્જત કરો. અરે તમે માન ન આપો તો કાંઈ નહીં, પણ કમસે કમ કોઈ નડવાનું તો બંધ કરો. અમારા કેસ બગાડી નાખે, તમારા આંદલા ફૂટી ગયા એમ ડૉક્ટર શું કરે? તો મર્યાદા રાખો, ડૉક્ટરને માન આપો તો જેથી આને તાકાત આવશે. તો આપણે બધાને થઈ અને ડૉક્ટરને સન્માન કરવાનું છે, એની ઇજ્જત કરવાની છે અને એના આપણે જે નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરવાનું છે. મોગલધામથી એક બાપુનો તમને અવાજ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
બોલીએ મોગલ માતાની.
અમારી ડિવાઇન હોસ્પિટલ આદિપુર મોગલમાના આશીર્વાદ અને બાપુના આશીર્વાદથી આજે કેમ્પનું આયોજન કરેલું છે. અમે અમારી હોસ્પિટલના બધા સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરો આજે મોગલધામની અંદર હાજર છે અને સેવા માટે તૈયાર બેઠા છે. તમે આવો, અમારો સેવાનો અને અમારો કેમ્પનો અમારો લાભ લ્યો તમે. એવી બધા માતાજીના આશીર્વાદથી તમે બધાને પ્રાર્થના કરીએ છીએ અને આ કેમ્પની શરૂઆત કરીએ.
કઈ કઈ ડિગ્રીના ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત છે?
આજે આપણે અહીંયા તમામ હૃદય રોગના ડૉક્ટર છે આપણા પાસે, મગજના આપણા પાસે ડૉક્ટર છે, હાડકાના ડૉક્ટર છે, ગેસ્ટ્રો આપણા જે પેટને દુખાવો હોય છે એના માટે બધાના ડૉક્ટર છે. આપણે કાન, નાક, ગળા, ઇન્ફેક્શન, હરેક જાતના પથરી થઈ હોય તો એ બધા, અને મેઇન આપણા ડૉક્ટર મૌલિક પટેલ સાહેબજી આપણા ડિવાઇન હોસ્પિટલ આદિપુરના ઓનર છે પોતે, જે આજે ઉપસ્થિત છે.
જય હો, જય હો માતાજીના.
અને આ કેમ્પની અમે જ્યારે વાત કરી, જયેશભાઈ અને મેં જ્યારે વાત કરી કે આ કેમ્પનું આયોજન આ સ્થળે આપણે કરવાનું છે, તો સાહેબે તમામ બધી અમને ઓથોરિટી આપી હતી કે તમને જી ત્યાં માતાજીના દરબારમાં જી કરવું હોય તમને બધી છૂટ છે. તો અમે એના સહભાગી છીએ અને આ કેમ્પની હવે શરૂઆત કરીએ આપણે, અને આપણે આપણા જે પણ આપણે સેવાર્થી આવ્યા છે એને આપણે આ કેમ્પનો લાભ આપીએ. અને ફરીથી બાપુ અને મા મોગલ માનો હું ફરીથી હું હાથ જોડી અને નમન કરું છું કે અમને આ મોકો આપવામાં આવ્યો.
મિત્રો તમે વિચાર કરો, આપણે કેટલા ભાગ્યશાળી છે કે આ ડોક્ટરોને મળવું ને આપવાનું શું કહેવામાં, હું તો અભણ છું, એપાર્ટમેન્ટમાં રહેવું પડે, કઢાવવી પડે લેનમાં.
વેટિંગ એપોઇન્ટમેન્ટ.
ડોક્ટર ભગવાન, કારણ કે ડોક્ટર પાસે લેન કરાય, ધૂણવાળા પાસે લેન ન કરાય, એ બધા ફેમસ છે. એટલે ડોક્ટર પાસે લેન કરાય, નામ લખાવવામાં આવે, ધૂણવામાં લેન લખાય. આ ધંધા છે, બધી આવી અંધશ્રદ્ધામાં ન જાય છો. દવા અને દુવા સમજી ગયા ને તમે? પહેલા ડોક્ટર અને પછી માં, કારણ કે વિજ્ઞાનને ધર્મ હારે છે. તો ડોક્ટર કે એનું પાલન કરજો. ઘણા મને કહે છે મારી પાસે કેસ બગડી ગયો તો સાહેબ મને બોલવા દ્યો. એને હાર્ટેક આવી ગયો, એને ડોક્ટરે કીધું કે તારા રોજ બે એક ગોળી પીવાની છે, તને આ લોહી પાતળું કરવાનું. એ માણસે ન પીધી. મેં કીધું બેટા તું દવા પીવો ને એની કઠણાઈ. મને કે બાપુ ના, મને મા ઉપર વિશ્વાસ, મને કાંઈ નહીં. તમે ખોટી વાત છે, પહેલા તું દવા પછી માની કૃપા.
કેસ ફેલ થઈ ગયો, ઘણા વર્ષ થઈ ગયા, અને ડૉક્ટરે કહી દીધું કે આ માણસે 3 દી ટીકડી નથી પીધી એટલે એના હુમલો આવી ગયો છે, એના ખીચામાંથી દવા નીકળી. કારણ કે ભગવાન પ્રતીક છે ડૉક્ટર, ભગવાનના નાના ભાઈ છે, એની ઇજ્જત કરો. તો આજ મને ખૂબ આનંદ આવ્યો છે. માતાજી ડૉક્ટરોને, એમની ટીમને, જે એના કાર્યકરો આવ્યા છે, બધા આવ્યા છે, એમને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ છે અને માતાજી એને ખૂબ નિરોગી રાખે અને આવા સારામાં સારે ભવ્યથી ભવ્ય કામ કરતા રહે એવા આશીર્વાદ છે. જય મોગલ, જય મોગલ.
આજે મોગલધામ તીર્થ બાપુના આશીર્વાદથી ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર દ્વારા આ સુપર સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જેમ કે ફિઝિશિયન, ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન, નેફ્રોલોજિસ્ટ કિડનીના ડૉક્ટરો, યુરોલોજિસ્ટ પથરીના ડૉક્ટરો, કાર્ડિયોલોજિસ્ટ હૃદયની બીમારીના ડૉક્ટરો તથા ઓર્થોપેડિક સર્જન જે ગુડાના જોઈન્ટના ડૉક્ટરો, જનરલ સર્જન, લેપ્રોસ્કોપિક સર્જન જે દૂરબીનથી સર્જરી કરે છે, આ બધા ડૉક્ટરોએ પોતાની સેવા આપેલી છે. આમાં 12 સ્પેશિયાલિટીના ડૉક્ટરે આ કેમ્પમાં ભાગીદારી લીધી હતી. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે હાર્ટના પેશન્ટો વધી રહ્યા છે. જેમ તમે કીધું એમ પહેલાં જે ઓલ્ડ એજમાં થતા હતા, યંગ એજમાં પણ આ પ્રોબ્લેમ થઈ રહ્યા છે. આનું મુખ્ય કારણ આપણી જીવનશૈલી છે. ખાસ કરીને કોરોના સમય દરમિયાન અથવા પછી આપણી જે જીવનશૈલી છે એમાં થોડો ફેરફાર આવ્યો છે. મેઇન મેઇન વસ્તુઓ જે આપણે જાણવાની જરૂર છે કે સૌથી પહેલું નમકનો યુઝ. આપણે જમવામાં, ખાવા પીવામાં નમક બને એટલું ઓછું વાપરવું જોઈએ. જો કુદરતી રીતે WHOની ગાઈડલાઇન્સ પ્રમાણે જઈએ તો આખા દિવસમાં આપણે 6 ગ્રામ જેવું નમક ખાવું જોઈએ. 6 ગ્રામ એટલે એક ચમચી હોય, 2 ગ્રામ હોય, 3 ચમચીથી વધારે નમકનો ઉપયોગ ન થવો જોઈએ. બીજું જે આપણે તેલ ખાઈએ છીએ, તેલથી કોલેસ્ટ્રોલ વધે છે. કોલેસ્ટ્રોલ વધવાથી શરીરની નસોમાં બ્લોકેજ થાય છે. આ બ્લોકેજના પરિણામ સ્વરૂપ આપણે હાર્ટ એટેક કે સ્ટ્રોક જેવી બીમારીઓ આવે છે. જે આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણે કહીએ છીએ લોકોને એક્સરસાઇઝ કરો, પણ એક્સરસાઇઝનું માપદંડ હોય છે. કોઈ પણ લોકો જે એક્સરસાઇઝ કરે પહેલાં પોતાની ફિટનેસ ચેક કરી શકે છે. એ ફિટનેસ પ્રમાણે આપણે આપણી શરીરની એક્સરસાઇઝ કરવી જોઈએ. વધારે કરવાથી એના નુકસાન પણ થઈ શકે છે. તો જો આપણે ગાઈડલાઇન્સ પ્રમાણે જઈએ તો અઠવાડિયામાં 150 મિનિટ જેવી એક્સરસાઇઝ કરવી જોઈએ. એટલે જો આપણે 30 મિનિટ રોજ ચાલીએ, 5 દિવસ પૂરતી એક્સરસાઇઝ આપણા શરીર માટે જરૂરી છે. કોઈ પણ વધારે એક્સરસાઇઝ કરવા માટે ફિટનેસ હોવી બહુ જરૂરી છે. બીજું કે આજકાલ બીપી અને શુગરના ઘણા પેશન્ટો જોઈ રહ્યા છે જે યંગ એજમાં છે. ઘણા લોકોને ડાયાબિટીસ છે પણ એમને ખ્યાલ નથી કે એમને ડાયાબિટીસની બીમારી છે, જેના કારણે જ્યારે કોઈ પણ રોગ થાય છે તો એ રોગની જે ઇફેક્ટ છે એ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કારણે વધી જાય છે. તો આ બધી મુખ્ય રૂપે આ બધી વસ્તુનું આપણે ધ્યાન આપીએ. શરીરનું એકવાર ચેકઅપ કરાવીએ કે આપણે બીપી, શુગર આવી કોઈ બીમારી છે. જે આપણી જીવનશૈલી છે એ આપણે આપણા શરીરના મુજબ એને આપણે ચેન્જ કરીએ. આજે મોટાભાગના દર્દીઓ જે આપણે જોયા તે ડાયાબિટીસ, હૃદયની બીમારી, ગુડાના દુખાવા, શરીરના દુખાવા, પથરીઓ, હર્નિયા, સારણગાંઠ, પાઇલ્સ, આ બધા પેશન્ટો આપણે આજે જોયા, અમને ડાયગ્નોઝ કર્યા. અહીંયા એક્સરે અને ઇસીજી, બ્લડ શુગર, આ બધા ચેકઅપની આપણે સુવિધા રાખેલી, તો ઘણા બધા ટીબીના દર્દીઓને પણ આપણે આઈડેન્ટિફાઈ કરી શક્યા છે, જેને આપણે આગળ ટ્રીટમેન્ટ માટે ગાઈડ કર્યા છે. એટલે જેમ બાપુએ કીધું એમ કે ધર્મ અને સ્વાસ્થ્ય બંને એકબીજા હારે કનેક્ટેડ છે. ધર્મ આપણને શું શીખવાડે છે કે આપણી રહેણી કરણી કેવી રીતે હોવી જોઈએ. એટલે આપણે આપણું આરોગ્ય માટે પહેલાં તો આપણી જીવનશૈલી, રહેણી કરણી આપણા જે ગુરુઓએ કે જે કીધું છે એ પ્રમાણે આપણે એને કરવું પડશે. સવારે ઉઠી સૂર્ય નમસ્કાર કરવાથી જે વિટામિન ડી મળે છે એ આપણી ઇમ્યુનિટી માટે સારું છે. જે આપણે ખોરાકમાં જે ધ્યાન રાખવાનું છે, જે આપણે સિઝન પ્રમાણે ખોરાક જે બદલીએ છીએ, જે આપણા ગુરુઓએ કીધું છે એ પ્રમાણે આપણે કરવાથી આપણું શરીર ઘણું નિરોગ રહે છે. એટલે મેઇન વસ્તુ છે કે આપણે આપણા શરીર માટે આપણી જીવનશૈલી ઉપર વધારે આપણે ધ્યાન દેવું પડશે.
Thank you.